ભગતજી મહારાજની ભાષામાં કહીએ તો આ અક્ષરમહમ ગુરુ મંત્ર સાધના મંત્ર આપીને મહંત સ્વામી મહારાજે આપણને એ ખરેખર ભય મુક્ત કરી દીધા છે. ભગતજી મહારાજે પવિત્રાનંદ સ્વામીને દ્રષ્ટાંત આપીને સમજાવ્યું કે તળાવ જળ ગમે તેટલું સ્થિર હોય પણ એક કાંકરો પડે એટલી વાર, એક કાંકરો એ તળાવ જળની સ્થિરતાને ડખોળી નાખશે. તો પ્રત્યેક તળાવ જળને એકે એક પથરા તરફથી ભય છે, એક એક કાંકરા તરફથી ભય છે, એક એક અળવિતરા અવરચંડા આદમીનો ડર છે કે ક્યાંક અમારી શાંતિને ડોળી તો નહીં નાખે ને. પરંતુ એ પાણી થીજીને બરફ થઈ ગયું એટલે ભય મુક્ત. કાંકરી કોઈ નાખશે તો કાંકરી ઉથડકીને પાછી પડશે. તો આ અક્ષરમહમ સાધના મંત્ર એ આપણને આ પ્રકારે દેશકાળના ભયથી મુક્ત બનાવે છે. પરમ પૂજ્ય pramukhaswami મહારાજ તારીખ ઓગણીસ મે ઓગણીસો છ્યાસીના રોજ મુંબઈમાં બિરાજમાન હતા અને એ વખતે પત્રો વાંચતા હતા ત્યારે આસપાસ એકઠા થયેલા સંતો સાથે એમના કેટલાક જીવન પ્રસંગોની વાતો નીકળી. એમાં સંતોએ એ પ્રાસંગિક વાતોના સંદર્ભમાં સ્વામી બાપાને પૂછ્યું કે બાપા, આપના જીવનમાં આવા બધા પ્રસંગો બન્યા તો એની અંદર આપણને ક્યારે બીક નહોતી લાગતી? ત્યારે pramukhaswami મહારાજ બોલ્યા કે બીક તો મને કોઈ દિવસ લાગી જ નથી. સ્વામી બાપા તદ્દન ભય મુક્ત હતા. તારીખ બાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ત્યાસીના રોજ pramukhaswami મહારાજ શ્રીજી મહારાજે બંધાવેલા એક મંદિરમાં દર્શન કરવા માટે ગયા. એ મંદિરના પરિસરમાં શ્રીજી મહારાજની એક પ્રાસાદિક ઓરડી હતી. એના દર્શન કરવા માટે જ્યારે સ્વામી બાપા ગયા ત્યારે કેટલાક લોકો આડા ઊભા રહી ગયા અને એમને ત્યાં સુધી દર્શન માટે જવા ન દીધા. સ્વામી તો પોતે પાછા પરત ફરી ગયા, પરંતુ બે દિવસ પછી એ સ્થાનમાંથી નીકળતી વખતે વળી પાછું સ્વામી બાપાએ કહ્યું કે ચાલો આપણે મહારાજના પ્રાસાદિક મંદિરે દર્શન જઈ દર્શન કરવા જઈ આવીએ. એમને બે દિવસ પહેલા થયેલા પોતાના અપમાનનો કોઈ ક્ષોભ નહોતો અને ફરી જઈશું ને ફરી આપણું અપમાન કરશે તો આવો કોઈ ભય પણ નહોતો. તદ્દન ભય મુક્ત એમનું જીવન. તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો એંસીના રોજ pramukhaswami મહારાજ મોતિયાના ઓપરેશન બાદ ડોક્ટર જેસી પટેલના ત્યાં આરામ ફરમાવી રહેલા તે વખતે એક સંતે સ્વામી બાપાને કહ્યું કે કેટલાક ભવિષ્ય વેત્તાઓએ એવી આગાહી કરી છે કે સન ઓગણીસો નેવું, ત્રાણું અને અઠ્ઠાણુંમાં ધૂમકેતુ પૃથ્વી સાથે અથડાવાનો છે અને આખી પૃથ્વીનો પ્રલય થઈ જવાનો છે. ત્યારે સ્વામી બાપા બોલ્યા કે આપણે તો પહેલેથી આત્યંતિક પ્રલય કરીને જ ફરીએ છીએ, જીવતા લાખના ને મુવે સવા લાખના. તો એમને મૃત્યુનો કોઈ ભય નહોતો, એમને અપમાનનો કોઈ ભય નહોતો.
કોઈ પ્રકારની એમના જીવનની અંદર ડરની ભાવના નહોતી. ભગવદ્ ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને સોળમા અધ્યાયમાં દૈવી સંપત્તિના છવ્વીસ ગુણો ગણાવ્યા છે. એની શરૂઆત જ અહીંયાથી કરી છે, અભયમ સત્વ સંશુદ્ધિ. તો પ્રમુખ સ્વામી મહારાજ બિલકુલ ભયમુક્ત હતા, કારણ કે પોતાને અક્ષર સમજતા હતા. તો આ જે સાધના મંત્ર આપણને મળ્યો છે એ આપણને સ્થિર, સંતુલિત, સંઘર્ષ મુક્ત, સંતુષ્ટ, નિર્ભય અને સમસ્યા શૂન્ય બનાવે છે. આ એક તેર શબ્દોનો સમૂહ આપીને મહંત સ્વામી મહારાજે આપણને કેટલું બધું આપી દીધું છે. અત્યાર સુધી ઘણા બધા વખતો સુધી નદીનું મીઠું જળ એ દરિયામાં ભળીને ખારું થઈ જતું હતું, પરંતુ એ પાણી ઉપર માણસે ડેમ બાંધ્યા અને એને જળ શક્તિનો અનુભવ થયો કે પાણીમાં પણ આટલી શક્તિ છે, એનાથી ટર્બાઇન ચાલે ને આટલી બધી વિદ્યુત શક્તિ પેદા થાય છે. માઇલોની ગણતરી રાખ્યા વિના વહેતો વાયરો એને પવન ચક્કીના ચાકડે ગુમાવીને માણસે વાત શક્તિ ઊભી કરી કે ભાઈ પવનમાં પણ શક્તિ છે, વિદ્યુતમાં પણ શક્તિ છે, પાણીમાં પણ શક્તિ છે, નરી આંખે ન દેખાતા અણુમાં પણ શક્તિ છે. એમાં તેર શબ્દોનો સમૂહ અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી એ કોઈ અક્ષરોનો સંચય નથી, પણ એ શક્તિનો સ્ત્રોત છે. આપણા જીવનની અંદર આટલી બધી ઉપલબ્ધિ એના દ્વારા આપણને મળે એવી છે. આ જે મંત્ર છે એ આપણને આજના જમાનાના એક મોટા રોગથી પણ બચાવે એવો છે. એક જાપાનીઝ મનોચિકિત્સકે એવું કહ્યું છે કે depression is a terminal illness. Depression has been dubbed the bubonic plague of the twenty first century. At any one time there are three hundred forty million people struggling worldwide with this paralyzing mental illness. હતાશા એ આજની એકવીસમી સદીનો એક મોટો રોગ છે. કોઈ પણ ક્ષણે આ દુનિયાની અંદર ત્રણસો ચાલીસ મિલિયન વ્યક્તિઓ એ આ રોગથી પીડાય છે. તો આ હતાશા, આ નિરાશા, આ લાચારી જે માણસ અનુભવે છે, અને આશ્ચર્ય તો એ છે કે રોડપતિ અને કરોડપતિ બંને આ અનુભવે છે, પરંતુ એ હતાશા, એ લાચારી, એ નિરાશા, એ એકલવાયાપણું એ બધાને ખંખેરી નાખતો એ આ અક્ષરમ અહમ મંત્ર છે. એની અંદર આવી શક્તિ છે, કારણ કે આપણને જો આપણું સ્વરૂપ અક્ષર મનાય તો આપણા જીવનની અંદર આપણી શક્તિનો આપણને અંદાજ આવે. અત્યારે માણસ રડે છે, હતાશ થઈ જાય છે, લાચાર બની જાય છે, કારણ કે એને પોતાનું સ્વરૂપ અક્ષર નથી મનાયું. સંતો ઘણીવાર દ્રષ્ટાંત આપે છે કે એકવાર એક દીકરાના લગ્ન લેવાયા અને બાપનો દીકરાનો બાપ એ પેલા બધા જાનૈયાઓને બસમાં બેસવાની ભલામણ કરતો હતો, ચાલો જાન નીકળવાનું મુહૂર્ત છે, બધા બસમાં બેસતા જાઓ. તે વખતે જેના લગ્ન હતા એ છોકરાએ ભેંકડો તાણ્યો એટલે બાપને ધ્રાસકો પડ્યો કે આજે એનું લગ્ન છે, આજે કેમ રડવા લાગ્યો? હજી કાલથી રડે તો સમજી શકાય, પણ આજે કેમ રડે છે? ત્યારે પેલા છોકરાને બાપ ખૂણામાં લઈ ગયો અને પૂછ્યું એની પીઠ પસવારતા પસવારતા કે બેટા, આજે તારા લગ્નનો પ્રસંગ છે અને તું શા માટે રડે છે? ત્યારે પેલા દીકરાએ કહ્યું કે બાપુજી, તમે બધાને કહો છો કે ચાલો જાનમાં, ચાલો જાનમાં, તમે બધાને જાનમાં લઈ જશો, પણ મને લઈ જશો કે નહીં એ વિચારથી રડું છું. ત્યારે બાપાએ એના બાપે બે ધોલ એને વળગાડી, પેલા મૂર્ખા, તારા લીધે તો જાન છે, તું પ્રાણ છે આ જાનૈયાઓનો. પાંચસો જણ જાય માંડવે, પણ તું ના જાય તો કન્યા ન આવે, અને કોઈ ના જાય પણ તું એકલો જાય તોય કન્યા આવે. આજે ઘણા એકલા જઈને જ લઈ આવે છે ને. તો જો એ દીકરાને ખબર નહોતી તો એ રડતો હતો. એમ આપણને આપણી શક્તિનો અંદાજ નથી એટલે આપણે રડીએ છીએ, હતાશ થઈએ છીએ, લાચાર થઈએ છીએ. કિમ નામ રોદિશી સખે ત્વયી સર્વશક્તિ આમંત્રયસ્ય ભગવન ભગદમ સ્વરૂપમ ત્રૈલોક્યમ એતત તવ અખિલમ પાદ મૂલે. આ શ્લોકની અંદર લખ્યું કે શા માટે તમે રડો છો? કિમ નામ રોદિશી સખે ત્વયી સર્વશક્તિ આમંત્રયસ્ય ભગવન ભગદમ સ્વરૂપમ, તમારું ઐશ્વર્યશાળી સ્વરૂપ છે એને બહાર કાઢો, કારણ કે ત્રૈલોક્યમ એતદ અખિલમ તવ પાદ મૂલે, આખી ત્રિલોકી તમારા પગ નીચે આવે એવી શક્તિ તમારી અંદર છે. આત્મેવ હિ પ્રભવતી ન જડહ કદાચિત, કારણ કે આત્માથી આ બધું આલોકિત છે. તો એ આપણું સ્વરૂપ છે અક્ષર બ્રહ્મ. એ જો આપણને સમજાય તો ક્યાં આવી રીતે હતાશા નિરાશા રે. આપણા એક કીર્તનની અંદર લખ્યું છે કે અનંત કોટી બ્રહ્માંડ ઉડે રોમમાં હો રાજ, એવું નિજ અક્ષર સ્વરૂપ માનશું હો રાજ, ગોંડલમાં akshar deri. કે આપણું સ્વરૂપ કેવું છે? અનંત કોટી બ્રહ્માંડ એક રોમની અંદર ઉડે. યોગીજી મહારાજ આ સમજતા હતા, ક્યારેય નિરાશા નહીં, હતાશા નહીં, મોડી વાત નહીં. કોઈ વ્યક્તિના પગે સત્તર જણા વળગી પડે તો એ વ્યક્તિની ગતિ શૂન્ય થઈ જાય. કબડ્ડીની રમતમાં ખાલી બે ચાર જણા પગે વળગી પડે છે તોય ક્રોસિંગ લાઈન સુધી માણસ જઈ શકતો નથી. તો સત્તર જણા પગે વળગી પડે તો માણસની ગતિ શૂન્ય થઈ જાય. પણ યોગીજી મહારાજ સત્તર સત્તર રોગ એમને વળગેલા, તેમ છતાંય કેટલી સ્પીડથી એ કાર્ય કરતા. એમના જીવનમાં ક્યારેય નિરાશાની એક ક્ષણ આવી નથી, કારણ કે એ પોતાને અક્ષર સમજતા હતા. આવા અક્ષરમહમ સાધના મંત્રના વિચારથી તો કામને ક્રોધ મદ લોભ દળમાં મૂકી લડવા તણો નવ લાગ લાગે એવા દોષો સામે પણ આપણે પરાભવ ન પામીએ. એટલું બળ આ જીવની અંદર આવી સમજણથી આવી જાય, કારણ કે પોતાના સ્વરૂપનો, પોતાના સ્વરૂપની તાકાતનો એ મુમુક્ષુને અંદાજ આવી ગયો. માનવ જાતનો ખાત્મો બોલાવી દેવા માટે તૈયાર થયેલા કીટાણુઓનો નાશ કરવા માટે એકવાર એક વૈજ્ઞાનિક એક દવાના સંશોધનમાં રચ્યો પચ્યો હતો.
એ વૈજ્ઞાનિકે વાત કરેલી કે ગમે તેટલું જીવલેણ છતાં પણ એ જંતુ છે અને હું મનુષ્ય છું, માટે હું એને મચક નહીં આપું. ગમે તેટલું જીવલેણ છતાં પણ એ જંતુ છે, એણે આપેલી પીડાઓને પાર કરવાની શક્તિ મારા આત્માની અંદર છે. આ જિંદાદિલીથી એ વૈજ્ઞાનિક સંશોધનમાં હતો. એમ આપણે પણ ગમે તેટલા બળિયા દોષો હોય, પરંતુ એ દોષો એ જડ માયાના ભાવ છે અને હું ચૈતન્ય છું, હું અક્ષર છું, એ દોષોને પરાભવ કરવાની શક્તિ મારામાં છે, માટે હું દોષો સામે કદી ઘૂંટણીએ નહીં પડું. કારણ કે ગમે તેટલું ઘાટું તો એ અંધારું છે અને હું દીવો છું, મશાલ છું, સૂર્ય છું, પ્રકાશરૂપ છું, અક્ષરરૂપ છું, માટે અંધારું જરૂર મારાથી દૂર થવાનું. આપણો સ્વભાવ જ નથી કે આપણે દોષોથી પરાજિત થઈએ. ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની બસો ત્યાસીમી વાતમાં લખ્યું કે આપણને તો ભગવાન મળ્યા છે, તે પોતાને અક્ષર માનવું. વિષય તો દેહના ભાવ છે, તે એક પડખે રહ્યા છે તો પણ અક્ષર માનવું, પણ આત્માને નરકનો કીડો માનવો નહીં. આપણે તો જેમ વામનજી ભેળી લાકડી વધી તેમ વધતા જઈએ છીએ, તો ભલે વિષય પરાભવ પમાડે તો પણ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આપણો સ્વભાવ જ જીતવાનો છે. સ્વભાવને આપણે સ્વભાવ સામે પરાજિત થવાના જ નથી, કારણ કે આપણે અક્ષર છીએ. આપણા સ્વભાવની અંદર જ દોષોને પરાભવ કરવાનું સામર્થ્ય રહેલું છે. મરચાને ફ્રીજમાં મૂકો તે ઠંડુ થાય પણ તીખાશ ન મટે, કારણ કે તીખાશ એનો સ્વાભાવિક ગુણ છે. એમ ભલે વિષય પરાભવ પમાડે તો અક્ષર એ અક્ષર છે, એ ચૈતન્ય તત્વ છે, સ્વભાવને પાર પાડી શકે એવી શક્તિ એમાં રહેલી છે. તો આવો આ અક્ષરમહમ મંત્ર એ આપણને આપણા દોષો સામે લડવાની પણ શક્તિ આપે છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ પાંચમા પ્રકરણની ત્રણસો સાહીઠમી વાતમાં કહ્યું કે આપણે બ્રહ્મરૂપ માનવું, આવી રીતે દિવસમાં એક વાર તો વિચાર કરવો ને આ તો બહુધા માણસમાં એક જણ નાતમાં રહે તો સૌ મળીને એકને વટલ્યો ઠેરવા વટલ્યો ઠેરવા એવી વાત છે, પણ એ વાત મૂકવાની નથી. હું અક્ષર છું એ વાત મૂકવાની નથી, કારણ કે આપણું સુખ, આપણી શાંતિ, આપણી સ્થિરતા, આપણી અડગતા, આપણી નિર્ભયતા, આપણો ઉત્સાહ, આ બધાનું મૂળ આ સમજણ છે, આ સાધના મંત્ર છે. એટલા માટે પહેલા પ્રકરણની બસો છપ્પનમી વાતમાં ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આપણે પોતાના સ્વરૂપને અક્ષર માનવું, કદાચ તે ન મનાય તો સ્થૂળ દેહને તો પોતાનું માનવું જ નહીં. જેમ બ્રાહ્મણના ઘેર જન્મ થયો તે બ્રાહ્મણ, તેમ આપણને ભગવાન મળ્યા માટે આપણે અક્ષર માનવું. આપણને જે પ્રાપ્તિ થઈ છે એની સામે જોઈને આપણે પોતાની જાતને અક્ષર માનવાની. આ કોઈ એક ખાલી મિથ્યા સમજણ નથી. આપણને જે ભગવાન મળ્યા છે એની સામે જોઈને આપણે અક્ષર માનીને આ સાધના કરવાની. સાધના મંત્રનો આ પૂર્વાર્થ અક્ષરમ અહમ, એ પણ કેટલું બધું આપણને આપે છે. તો એની સાથે એનો ઉત્તરાર્ધ પુરુષોત્તમ દાસોસ્મી એ પણ એટલો જ મર્મસભર અને મહત્વપૂર્ણ છે. અક્ષરમહમ આપણને સ્વતંત્ર બનાવે છે કાળ કર્મ માયાથી, તો પુરુષોત્તમ દાસોસ્મી આપણને સ્વચ્છંદ થવા દેતો નથી. નહીતર માણસ સ્વતંત્ર જાય તો સ્વચ્છંદ પણ થઈ થઈ જાય, પણ આપણે ભલે કાળ કર્મ માયાથી સ્વતંત્ર, છતાંય શ્રીજી મહારાજના તો દાસ જ છીએ. યોગીજી મહારાજ એકવાર બોલેલા કે આપણા માથે તો ધણી શ્રીજી મહારાજ છે, માટે આપણે ચેષ્ટા ગાવી, આરતી કરવી, દંડવત કરવા, પૂજાપાઠ કરવા, એ બધું જ કરવાનું. તો આપણે સ્વતંત્ર થઈએ છતાં પણ આપણે સ્વચ્છંદ ન થઈએ પુરુષોત્તમ દાસોસ્મીની સમજણ. ગઢડા મધ્યના સત્તાવનમાં વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું કે પોતાને આત્મારૂપ માનવું, અક્ષરરૂપ માનવું એ કંઈ બ્રહ્મ થઈને મસ્ત થઈને ફરવા માટે નથી. આપણે અક્ષરરૂપ માનીને ભગવાનના દાસ થવાનું છે. પ્રમુખ સ્વામી મહારાજે રાત્રે એક એક વાગે પણ ચેષ્ટા ગાન કર્યા છે. પ્રમુખ સ્વામી મહારાજે ગમે તેવી બીમારીઓમાં પણ ઠાકોરજીના દર્શને જવાનો આગ્રહ રાખ્યો છે. મહંત સ્વામી મહારાજે જન્માષ્ટમીના નિર્જળા ઉપવાસની અંદર છોતેર છોતેર દંડવત કર્યાના દાખલા નોંધાયા છે. મંગળા આરતીમાં ન જવાય કે એક મિનિટે મોડું પડાય તો એ ઉપવાસ કરવા માટેની તત્પરતા એ મહંત સ્વામી મહારાજે એમના જીવનમાં રાખી છે. તો આપણે પુરુષોત્તમના દાસ છીએ, સ્વતંત્ર ખરા કાળકર્મ માયાથી, પણ ભક્તિ આપણા જીવનમાં જોઈએ. અક્ષરમ અહમ આપણને નિડર બનાવે, પુરુષોત્તમ દાસોસ્મી નમ્ર બનાવે. અક્ષરમ અહમ આપણને સમર્થ બનાવે, પુરુષોત્તમ દાસોસ્મી આપણને સેવક બનાવે. અક્ષરમ અહમ આપણા દોષોને સૂકવી નાખે, પરંતુ પુરુષોત્તમ દાસોસ્મી આપણને નીરસ ન થવા દે. ભગવાનની ભક્તિ કરીને એનો આનંદ લેવાનો છે. પથરો પણ સ્થિત પ્રજ્ઞ જેવો હોય છે, એને ટાઢ તડકો કશું નથી લાગતું, પરંતુ એને ભગવાનનો આનંદ ક્યાં છે? તો આપણે પથ્થર જેવા નથી થવાનું સ્થિત પ્રજ્ઞ, આપણે તો ગુણાતીત જેવા સ્થિત પ્રજ્ઞ કે જેમાં ભગવાનનો આનંદ પણ હોય. તો એ વાત એ આના કારણે સિદ્ધ થાય છે. અક્ષરમ અહમ આપણને જ્ઞાની બનાવે છે, પુરુષોત્તમ દાસોસ્મી આપણને ભક્ત બનાવે છે. બાકી મરાઠી અભંગમાં લખ્યું છે કે જ્ઞાનિયાંચા ઘર ભક્તિચા દુકાળ. જ્ઞાનીઓના ઘેર ભક્તિનો દુકાળ હોય છે, પરંતુ એ દુકાળથી આપણને આ મંત્રનો ઉત્તરાર્ધ બચાવે છે. તો આ રીતે અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી એ જે સાધના મંત્ર આપણને મહંત સ્વામી મહારાજે આપ્યો છે, એ ખરેખર એક બહુ જ મોટો એમનો ઉપકાર આપણી ઉપર છે. એમના જીવનમાં, પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં દાસ ભાવનો દબદબો.